કેમ છે બધા, મજામાં છો ને? જો વાડી આવી ગઈ છું, આ મગ ઉતારી લીધા છે. જો બધા હુકવ્યા છે. આ સરસ મસ્ત મજાનો તડકો છે, વરસાદ બિલકુલ નથી. અને વાડી આવી મગ બગ ઉતારી લીધા છે અને થોડીક ફ્રી થઈ વિચાર્યું એક વિડીયો ઉતારું, બધા મિત્રોને શેર કરું. બધા કહેતા હશે કે તમે શું કામ કરો છો? તો અત્યારે કામકાજમાં તો જો દવા છાંટવાનું કામ ચાલે છે, તડકો છે એટલે ખાતર વાવવાનું છે જે બાકી છે, કારણ કે ભીનું બહુ હતું એટલે હવે સુકાઈ જાય પછી આપણે ખાતર વાવવાનું છે. અને જોઈ લો આપણી વાડી, જો કપાસ કર્યો છે, મકાઈ કરી છે, જોઈ લો. મને બધા પૂછે છે તમે શું કામ કરો છો બેન, શું કામ કરો છો? તો ઘર કામ કરીએ, ઘર કામ કરીને ફ્રી થઈએ એટલે પછી આવીએ વાડીએ. વાડીએ આવીને વાડીનું કામકાજ કરીએ. જો કપાસ કેવો છે કોમેન્ટ કરીને જરૂર કહેજો મિત્રો, કે અત્યારે કપાસ આપણો કેવો છે. કપાસમાં આટલામાં થોડાક ખાવા પૂરતા મગ પણ કર્યા છે, કારણ કે એ તો આપણે કરવું પડે. મગ, અડધી, ચોળી એ બધું કર્યું છે, સમજે. અને આ જો આપણી વાડી છે, જોઈ લો બધા. જો એક બે સાત તલના કર્યા છે, પછી બકાલું બધું સોંપ્યું છે, તુરિયા સોંપ્યા છે, દૂધી છે, કારેલા છે, રીંગણી છે, ટમેટી છે, મરચી છે, બધું જ બકાલું કર્યું છે. અને જો આપણી મકાઈ દેખાય છે, જો પવનના કારણે પડી ગઈ છે, નુકસાન થયું જ છે, પણ એટલો બધો વરસાદ નથી એટલે બહુ વધારે નુકસાન નથી થયું. નુકસાન તો બધું થયું જ છે મિત્રો, બધાને થયું હશે, કારણ કે વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે. પહેલાં તો આવતો નહોતો, તો આવતો જ નહોતો અને આવી ગયો છે તે. હવે જો આપણી મકાઈ છે, જો ડોડા પાકી ગયા છે, આવો ખાવા ડોડા ખાવા હોય એને. જો પડી ગઈ છે આડી બધી મકાઈ, કપાસના પાટલામાં કરી છે. જો આપણી મકાઈ જોઈ લો, હવે વાઢીને લઈ લેવાની છે, કારણ કે આમાં આપણે ખેતી કરી પછી પાળા ચડાવવા છે કપાસમાં. કપાસ નમી ગયો છે, ઘણો ખરો નુકસાન થયું છે, પણ એ નમી ગયેલા છોડવા આપણે હરખા કરી નાખ્યા છે. અને હવે આમાં ખેતી બેતી કરીને ખાતર બાતર વાવીને પછી આપણે પડાઈ ચડાવી દઈશું પાળા, અને પછી પાછી વળી મકાઈ બકાઈ કરવું છે કશું ને. આમ ઓલી સાઈડ ઝાર છે, ઝારમાં ઘણું નુકસાન થયું છે વરસાદના કારણે, બધી જ આડી પડી ગઈ છે. હવે એ તો વાટશું ત્યારે ખબર પડશે કે કેટલી પ્રોબ્લેમ થાય છે વાઢવામાં. પણ શું કરીએ હવે, સારા પત્તા વરસાદના. શું કહેવું છે મિત્રો, જે થયું એ થોડું ઘણું નુકસાન થયું અને ફાયદો પણ થયો. વરસાદ ન આવે તો વધારે નુકસાન થાય, અને આવ્યો છે તો પણ થોડું ઘણું નુકસાન થયું જ છે.
ચાલો હવે ભોગવી લેવાનું આપણે નુકસાન, બીજું તો શું મિત્રો. અને કોને કોને ખેતીવાડી કરવી ગમે છે કોમેન્ટ કરીને જરૂર મિત્રો મને બતાવજો, કહેજો. જોઈ લો આપણી વાડી. અને અત્યારે તો બધું જ ઓર્ગોનિક શાકભાજી આપણી વાડીમાં થાય છે. ભીંડો, ચોળી, તુરિયા, દૂધી, બધું જ બકાલું, કારેલા બધું જ ઉતરે છે આપણી વાડીએ. અને થોડોક ટાઈમ પછી રીંગણા, ટમેટા, એવું બધું, મરચાં એ બધું ઉતરવા માંડશે. ગામડામાં રહેવાની મોજ જ અલગ હોય, શું કહેવું છે મિત્રો. ઘરનું દૂધ, છાશ, માખણ, ઘી જે સિટીમાં વેચાતું તમે પૈસા દો તો એટલું શુદ્ધ તમને ન મળી શકે, એવું સરસ મજાનું ગામડામાં મળે. જે મિત્રો સિટીમાં રહેતા હોય એને મારે કહેવાનું થાય કે તમે ક્યારેક ખાસ ગામડાની મુલાકાત લ્યો, થોડાક દિવસ રહ્યો, તમને ખબર પડે કે કેટલી મજા આવે છે ગામડામાં રહેવાની. હું મોટી સિટીમાં જ થઈશું મિત્રો, પણ મને એવું લાગતું હતું પેલા કે ગામડામાં કેમ રહેવું, કેવી રીતે ગામડામાં લોકો રહેતા હોય. થોડા દિવસ અહીંયા આવી ત્યારે મને તકલીફ પણ થઈ, એમ થતું હતું કે, પણ હવે મને એમ થાય છે કે ગામડા જેવી મોજ સિટીમાં નથી. કોઈ જાતનું ટેન્શન નહીં. ગામડામાં તમારે થોડી ઘણી મંદી હોય ને તો એટલો બધો તમને પ્રોબ્લેમ નથી થતો, બાકી સિટીમાં તમે મૂંઝાઈ જાઓ, સમજી લ્યો. કામ ધંધો સારો હાલતો હોય ત્યાં સુધી સિટીમાં રહેવાની મજા જ આવે, પણ થોડીક મંદી આવે એટલે તમારે થોડો ઘણો જે બચાવ કર્યો હોય એ પણ તમારો વપરાય જાય. અને ગામડામાં તમારે એમ પાછો કોઈ વાંધો નથી આવતો. ચલો મિત્રો, હા, આપણે બાળકોને સારું એજ્યુકેશન એવું આવવું તો આપવું હોય, ભણતા હોય તો સિટીમાં રહેવું પણ જરૂરી જ છે મિત્રો. એવું નથી કે નથી જરૂરી, પણ રહેવાની આમ વધારે મજા આવતી હોય તો મારું તો અનુમાન એવું છે કે ગામડા જેવી મને મજા ન આવી સિટીમાં રહેવાની. આમ અને ગામડામાં એક તો તમે જે લોકો ગામડામાં દેવાનું ના પાડતા હોય તો એમાં દીકરીને ગામડામાં નથી દેવી, ખેતીવાડીમાં નથી દેવી. એને મારે ખાસ કહેવું છે કે જો તમે ગામડામાં તમારી દીકરીને દેશો ને કોઈ દિવસ દુઃખી નહીં થાય. ગમે તેવી પ્રોબ્લેમ હશે ને તો એની ફેમિલી એની સાથે ઊભી રહેશે એક તો, અને બીજું એ જિંદગીમાં કોઈ દિવસ દુઃખી નહીં થાય, ભૂખી નહીં રહે. આ કામ કરવું પડશે પણ એને એટલી બધી કોઈ પ્રોબ્લેમ નહીં આવે કે મૂંઝાશે નહીં. થોડાક દિવસ ગામડાના લોકોને સમજાવવામાં તમને પ્રોબ્લેમ થશે પણ એ દુઃખી નહીં થાય, એ તો મારું કહેવાનું 100% છે તમને.
સારું મિત્રો, વિડીયો મારો પૂરો જરૂરથી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા રહેજો મને, એવી હું તમારી આશા રાખું છું. અને જો આપણા તલ છે, દેખાય છે, એક બે શાક કર્યા છે, વધારે નથી કર્યા. મુખવાસ એવું બનાવવા માટે બિયારણનું થઈ જાય, કારણ કે આપણે વાવવા હોય તો બિયારણ પણ આપણે જોઈએ ને. અમે કોઈ વસ્તુનું આમ તો બકાલાનું છે, આવી બધી અમુક અમુક વસ્તુનું બિયારણ અમે લોકો ઘરે જ રાખીએ છીએ, સમજ્યા? વરસનું થાય ને એટલે રાખી મૂકીએ, એટલે આપણે જ્યારે પણ વાવવું હોય ત્યારે વેચાતું ન લેવું પડે. જો આ મારી વાડીએ કરેણ છે, જો કેવા મસ્ત ફૂલ આવ્યા છે, જો છે ને. જય મિત્રો. જોઈ લો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, સપોર્ટ કરતા રહેજો. ને જો લોકો આ વિડીયો જોવે ને એક લાઇક તો જરૂરથી કરજો, કારણ કે લાઇક તો કરવી જ પડે ગમે તેના વિડીયો તમે જોતા હોય. જો આ ઝાડ બધી જાડી પડી ગઈ છે, કેમ કરવું વરસાદના કારણે. જોઈ લો મિત્રો. સારું મિત્રો, કયા ગામના છો કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઇક સબસ્ક્રાઈબ ચેનલને કરતા કરતા રહેજો, ભૂલતા નહીં મારી ચેનલ અને મારો વિડીયો પૂરો જોજો મિત્રો. સારું મિત્રો, જય માતાજી બધાની. અને તમે લોકો ખેડૂત હોય તો તમારી વાડીમાં શેની ખેતી કરી છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. સારું મિત્રો, આવજો બધાને, જય માતાજી. અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું.